ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે ગુજરાતમાં, એટલે કિસાન સંઘનો રોલ ત્યાં પૂરો થઈ ગયો હતો. જે કામ માટે એમને આગળ કરવામાં આવ્યા હતા એ કામ ત્યાં પૂરું થઈ ગયું. ખેતીનો ખર્ચ સતત વધતો જાય છે, કિસાન સંઘ બોલતું નથી. આડેધડ એ વખતે જમીન સંપાદનના આટલા પ્રશ્નો નહોતા, અત્યારે આડેધડ નેશનલ હાઈવે માટે, બીજા પ્રોજેક્ટો માટે જમીનો સંપાદન થાય છે, કિસાન સંઘ મૌન પાળે છે. એની શરૂઆત કિસાન સંઘે નથી કરી. કચ્છ કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘનું કચ્છનું આખે આખું યુનિટ એના રાજ્ય એકમે તાત્કાલિક સસ્પેન્ડ કર્યું હતું. એનું કારણ શું હતું? જે જાણકાર લોકો હતા એમને એ દિવસે પણ ખબર હતી કે આમાં કંઈ થવાનું છે નહીં, અને કેટલાક લોકોએ તો ચેતવણી પણ આપી હતી કે આ આખા ખેડૂત આંદોલનને ડાયવર્ટ કરવા માટે અત્યારે કિસાન સંઘ મેદાનમાં આવ્યું છે. કિસાન સંઘ ચિત્રમાં આવ્યું એટલે ખેડૂતો ડૂબ્યા, એ તમારે લખી રાખવાનું. હા, કિસાન સંઘ સક્રિય થશે, સડકો પર ઉતરશે, ખૂબ આંદોલન કરશે, વૃક્ષો કાપી નાખશે, વીજળીના થાંભલા પાડી નાખશે, બધું કરશે, વિધાનસભા ઘેરવાના કાર્યક્રમો કરશે. ક્યારે? જ્યારે ગુજરાતમાં ભાજપની સરકાર નહીં હોય ત્યારે. એટલે સરકારમાંથી જે કહેવાયું એ પ્રમાણે કિસાન સંઘ એન્ટર થયું, સરકારમાં બોલાવ્યા, સરકારે સમજાવ્યા, એ પ્રમાણે બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી. એટલે આ ગોઠવાયેલો પ્લોટ હતો ખેડૂત આંદોલનને તોડી નાખવા માટે. કિસાન સંઘે પણ હવે આટલા વર્ષે એક વસ્તુ તો સમજવી જોઈએ કે સાબરમતીમાં બહુ પાણી વહી ગયા છે, ખેડૂતો એ ધારે છે એટલા મૂરખ નથી.
એક મહિનાના હોકારા પોકારાને અચાનક કિસાન સંઘે કુલડીમાં ગોળ ભાંગ્યો હોય તેવી સ્થિતિ થઈ છે. એટલે કે 12મી તારીખે જે આંદોલનનો એલાન થયું હતું એ હવે મોકૂફ રહ્યું છે. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના સાગરભાઈ રબારી છે, એમની સાથે વાત કરીશું. સાગરભાઈ, શું કહેશો, એક મહિનાથી આટલી બધું મંથન, આટલી બધી તૈયારીઓ કે ખેડૂતોને તૈયાર કરી રહ્યા છે અને અચાનક કાલે એક પ્રેસ કોન્ફરન્સ થાય છે અને કહે છે કે હવે આંદોલન નહીં, અમારી માંગણીઓ જે છે એ સરકારે સ્વીકાર લીધી. શું લાગે છે? તમે તો વર્ષોથી આ ક્ષેત્રમાં છો, સંશોધન કરતા રહ્યા છો, ખેડૂતોની વચ્ચે જતા રહ્યા છો, શું લાગે છે તમને આ ઘટનાક્રમ પાછળ?
એમણે જ્યારે જાહેરાત કરી ત્યારે જે નવા લોકો હતા, અજાણતા અજાણ્યા હતા, એ લોકોને આશા હતી કે એક જબરજસ્ત આંદોલન ઊભું થઈ રહ્યું છે. જે લોકો કિસાન સંઘને જાણે છે, કિસાન સંઘનું ગોત્ર જાણે છે, એની ગળથુથી જાણે છે, એ લોકોને ખબર હતી કે આવું કંઈ થવાનું નથી. ગુજરાતમાં કિસાન સંઘનો રોલ જ્યારે ભાજપ ક્યાંય ગુજરાતના રાજકીય પડદા પર ચિત્રમાં નહોતું ત્યારે હતો.
1985, 86, 87ના જ્યારે દુષ્કાળ હતા ત્યારે એ વખતે કિસાન સંઘ ગુજરાતમાં ફેલાયો. મૂળે તો આરએસએસ પ્રેરિત સંગઠન છે, ભાજપની ભગીની સંસ્થા છે અને આરએસએસની વ્યાપક વ્યૂહરચનાના ભાગરૂપે કે પાર્ટીને જો સ્થાપિત કરવી હોય તો જુદા જુદા ક્ષેત્રોમાં જવું પડે અને બહુ મોટું ક્ષેત્ર આજે પણ અને એ વખતે તો આના કરતાંય વિશેષ ખેતીનું જ હતું. એટલે ખેડૂતોમાં પગ પેસારો કરવા માટે ભારતીય કિસાન સંઘ ગુજરાતમાં શરૂ થયેલું અને સળંગ 3 દુષ્કાળ આવ્યા એટલે ખેતી સ્વાભાવિક જ તકલીફમાં હતી, એટલે ખેડૂતોનું સંગઠિત થવું પણ બહુ જ સ્વાભાવિક હતું. બધા જ વખાના માર્યા હતા. એ વખતે કિસાન સંઘ કેટલીક માગણીઓ લઈને નીકળ્યું હતું કે વીજળીના ભાવો વધારે છે, એના હોવા જોઈએ, જે ખેતી માટેની વીજળી હતી. અત્યારે સવાલ એ થાય કે એ વખતે ગુજરાતમાં કેટલા ખેડૂતો પાસે વીજળીનું કનેક્શન હશે 85-86માં. બીજું હતું કે ખેતી ખર્ચ ખૂબ વધી ગયો છે, તો એમાં સરકાર ઘટાડો કરે, રાહત આપે. ત્રીજી એક માગણી એમની એવી હતી કે સળંગ 3 વર્ષ દુષ્કાળ છે, પાક નિષ્ફળ ગયો છે, એટલે એનું વળતર આપો. બીજી એક માગણી એવી હતી કે ખેતીના પોષણક્ષમ ભાવ નથી મળતા ખેત ઉપજના. આ બધી માગણીઓ લઈને કિસાન સંઘે ગામડે ગામડે મિટિંગો આ તે શરૂ કર્યું અને સ્વાભાવિક જ આ મુદ્દા તો ખેડૂતોને સ્પર્શતા હતા, એટલે લોકો સંગઠિત થયા. અને વિજાપુરમાં 1986માં 4 લાખ ખેડૂતોનું સંમેલન થયેલું આ માગણીઓને લઈને. એ વખતે અમરસિંહભાઈની સરકાર હતી, કોંગ્રેસની સરકાર હતી અને વાટાઘાટોમાં લગભગ બધું સફળ થઈ રહ્યું હતું. છતાં એમણે વિધાનસભા ઘેરવાનો આક્રમક પ્રોગ્રામ આપ્યો હતો અને એમાં લાઠીચાર્જ થયો, ગોળીબાર થયો, ટીયર ગેસ છૂટ્યો, કેટલાક ખેડૂતોનું અવસાન થયું, શહીદ થયા ખેડૂતો. અને પછીની ચૂંટણીમાં કોંગ્રેસ હારી ગઈ અને ત્રિશંકુ વિધાનસભા થઈ, ભારતીય જનતા પાર્ટીને સારી એવી સીટો મળી. અને પછી 91માં તો ચિમનભાઈ સાથે સરકાર બની, પછી 95થી સળંગ ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે ગુજરાતમાં. એટલે કિસાન સંઘનો રોલ ત્યાં પૂરો થઈ ગયો હતો. જે કામ માટે એમને આગળ કરવામાં આવ્યા હતા એ કામ ત્યાં પૂરું થઈ ગયું હતું. હવે એ વખતે જે પ્રશ્નો હતા એ પ્રશ્નો આજે છે. ખેતીનો ખર્ચ સતત વધતો જાય છે, કિસાન સંઘ બોલતું નથી. આડેધડ એ વખતે જમીન સંપાદનના આટલા પ્રશ્નો નહોતા, અત્યારે આડેધડ નેશનલ હાઈવે માટે, બીજા પ્રોજેક્ટો માટે જમીનો સંપાદન થાય છે, કિસાન સંઘ મૌન પાળે છે. હાઈ ગ્રીડની લાઈનો નખાય છે, ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાતમાં નખાય છે, કિસાન સંઘ ક્યાંય બોલતો નથી.
અભયારણ્યો આડેધડ જાહેર થાય છે, કિસાન સંઘ મૌન છે. ટાઉન પ્લાનિંગ સ્કીમો નાના નાના ટાઉનોમાં, હમણાં તાજા ઉદાહરણ હિંમતનગર અને ઈડરનું છે, મહેસાણાનું પણ છે. તો અનેક જગ્યાએ આવી રીતે આડેધડ ટાઉન પ્લાનિંગો જાહેર થાય છે, ખેડૂતોની જમીન કપાતમાં જાય છે વગર વળતરે, કિસાન સંઘ મૌન હોય છે. આ જે આંદોલન થયું એની શરૂઆત કિસાન સંઘે નથી કરી. કચ્છ કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘનું કચ્છનું આખે આખું યુનિટ એના રાજ્ય એકમે તાત્કાલિક સસ્પેન્ડ કર્યું હતું. એનું કારણ શું હતું? કિસાન સંઘ આજે એ તો કહે ગુજરાતના ખેડૂતોને કે અમે કેમ કચ્છનું આખે આખું બોડી ડિઝોલ્વ કરી દીધું હતું. કારણ એ હતું કે અદાણીની એક હાઈ ટેન્શન લાઈન ત્યાં નીકળતી હતી, સ્થાનિક ખેડૂતો એનો વિરોધ કરતા હતા, આંદોલન કરતા હતા. હવે સ્વાભાવિક જ જે લોકો રોજ બરોજ ખેડૂતો સાથે સંકળાયેલા છે એવા સંગઠનના સ્થાનિક નેતાઓએ તો જવું જ પડે, અને એમણે ત્યાં વિરોધ કર્યો આ લાઈનનો, તો આખું બોડી ડિઝોલ્વ કરી દીધું. અત્યારે જે ભારતીય કિસાન સંઘ કચ્છ કામ કરે છે ત્યાં મૂળ સંગઠનનું નથી, પણ કિસાન સંઘની આ પણ એક ખાસિયત રહી છે કે જ્યારે જ્યારે ભાજપની સરકાર ઘેરાય ત્યારે એ મેદાનમાં આવી જાય, સરકાર એમને જ વાટાઘાટો કરવા માટે બોલાવે, ભલે આંદોલન કોઈ પણ કરતું હોય, પણ લાગે કે સરકાર હવે ખેડૂતોના મુદ્દે ઘેરાઈ ગઈ છે ત્યારે વાટાઘાટો કરવા માટે કિસાન સંઘને બોલાવે, અને કિસાન સંઘ પછી જે સરકારને જે કંઈ અનુકૂળતા હોય એ પ્રમાણે સમાધાન જાહેર કરે, કિસાન સંઘ જાહેર કરે અને ખેડૂતો રાજી રાજી થઈ ગયા છે એવી પ્રેસ કોન્ફરન્સ કરે. એટલે જે જાણકાર લોકો હતા એમને એ દિવસે પણ ખબર હતી કે આમાં કંઈ થવાનું છે નહીં, અને કેટલાક લોકોએ તો ચેતવણી પણ આપી હતી કે આ આખા ખેડૂત આંદોલનને ડાયવર્ટ કરવા માટે અત્યારે કિસાન સંઘ મેદાનમાં આવ્યું છે. અને એ પછી ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલનો જે વિડીયો આવ્યો છે, એમણે જે કિસાન સંઘને રાષ્ટ્રભક્ત ને એ વિશેષણો વાપર્યા છે, એ વિશેષણો જ પૂરતા છે બે સંસ્થા સાથે મળેલી હોવાની. તો કિસાન સંઘ કંઈ કરશે એવી મારા મનમાં કોઈ જરાય આશા નહોતી કે કિસાન સંઘ ખેડૂતોનું ભલું કરશે. કિસાન સંઘ સરવાળે ખેડૂતોને ડૂબાડવાનું જ કામ કરે છે. એ કોઈ પણ એમએસપીની ખરીદીમાં અત્યારે ઠેર ઠેર ભ્રષ્ટાચારની ફરિયાદો ચાલે છે. કિસાન સંઘના નેતાઓ ક્યારેય બોલ્યા છે?
એ પોષણક્ષમ ભાવની વાત કરતા હતા. આજે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે છે. કિસાન સંઘ એ દિવસોમાં મને બરાબર યાદ છે, કાપડની થેલીઓ છપાવી હતી અને 1950માં સોના એક તોલો સોનાનો ભાવ શું હતો અને એક મણ ઘઉંનો ભાવ શું હતો, એક મણ મગફળીનો ભાવ શું હતો, એ રીતે વર્ષવાર સોનાના ભાવો કેટલા વધ્યા અને ઘઉંના ભાવો, મગફળીના ભાવો ત્યાંના ત્યાં જ છે, એમાં વધારો નથી થયો. સોનાના ભાવ પ્રમાણે મગફળીના ભાવો વધવા જોઈએ એ વખતે કિસાન સંઘની માંગ હતી. આજે ભારતીય કિસાન સંઘ એવી થેલીઓ ફરીથી છપાવશે કાપડની, ગુજરાતના ખેડૂતોમાં વેચશે? આજે સોનાનો ભાવ અને મગફળીના ભાવ વચ્ચેનો જે તફાવત છે એ આખું જગત જાણે છે. એટલે કિસાન સંઘ કંઈ પણ ગુજરાતના ખેડૂતો માટે કરે એ અપેક્ષા જ વધારે પડતી છે. કિસાન સંઘ ચિત્રમાં આવ્યો એટલે ખેડૂતો ડૂબ્યા એ તમારે લખી રાખવાનું. હા, કિસાન સંઘ સક્રિય થશે, સડકો પર ઉતરશે, ખૂબ આંદોલન કરશે, વૃક્ષો કાપી નાખશે, વીજળીના થાંભલા પાડી નાખશે, બધું કરશે, વિધાનસભા ઘેરવાના કાર્યક્રમો કરશે. ક્યારે? જ્યારે ગુજરાતમાં ભાજપની સરકાર નહીં હોય ત્યારે. આજ કિસાન સંઘ, આજ બેનર, આજ બલરામ ભવન, આજ સંગઠન, રજીસ્ટ્રેશન નંબર, આ બધું જ આ હશે, ચહેરા કદાચ બદલાયા હશે. ત્યારે કિસાન સંઘ પાછું મેદાનમાં આવશે, ખેડૂતોનું હિતેચ્છુ બનશે, આંદોલનો કરાવશે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ થવા દેશે, ટીયર ગેસ છૂટવા દેશે, ગોળીબાર થવા દેશે અને જે કોઈ સરકાર આવેલી હશે એને પાડી દઈને પાછું કિસાન સંઘ સૂઈ જશે.
સવાલ એ છે કે એ લોકો દાવો કરે છે કે જે કચ્છમાં જે આંદોલન થયું 107 દિવસ, એ અમે કર્યું અને અમે ન્યાય અપાયું છે. પણ હવે અચાનક આ ઘટના થઈ, લાગે છે ખેડૂતોનો વિશ્વાસ, અને આમ તો તમે લોકો પહેલાંથી ચેતવણી આપતા હતા, પણ ખેડૂતોમાં હજુ પણ એ લોકોની પેટ છે, એ લોકોના ઉપર વિશ્વાસ કરે છે, પણ આવી ઘટનાઓ થશે તો ખેડૂતો તો ક્યારેક વિદ્રોહ પણ કરી શકે.
ગામડાઓમાં કિસાન સંઘનું નામ લઈને જાઓ એટલે ખબર પડી જાય કે કિસાન સંઘની ખેડૂતોમાં કેટલી પેઠ છે અને કિસાન સંઘ પર ખેડૂતોને કેટલો વિશ્વાસ છે. આ મુદ્દો ત્યાંના કચ્છના સ્થાનિક આગેવાનોનો હતો અને સમાધાન કરીને આવ્યા છે. ગઈકાલની એમની પ્રેસ not છે, એમાં ક્યાં લખેલું છે અથવા એ કઈ જગ્યાએ બોલ્યા છે કે કચ્છના જે હાઈ ટેન્શન લાઇનને લઈને વાંઢિયાના ખેડૂતોનું આંદોલન હતું, એ ખેડૂતોને આ વળતર સરકાર આપવાની બાંયધરી આપી છે, એવું ક્યાંય બોલ્યા છે? જો એને તમે લઈને ગયા હતા, કચ્છના ખેડૂતોના આંદોલનના ખભે બેસીને તમે ગયા હતા, તો એમના માટે તમે શું લઈને આવ્યા? કચ્છના ખેડૂતો પણ તો પૂછશે કે તમે અમારા માટે શું લઈને આવ્યા છો, જાહેર કરો. બીજી વસ્તુ, ભાવની બાબતમાં શું લઈને આવ્યા?
ખરીદીની બાબતમાં શું લઈને આવ્યા, વળતરની બાબતમાં શું લઈને આવ્યા. ગઈકાલે હું પ્રેસ not જોતો તો એમાં એક મુદ્દો લખેલો હતો કે વારસાગત વારસદારોને સ્ટેમ્પ ડ્યુટી ભરવી નહીં પડે. ક્યારે ભરવી પડતી હતી? મારા બાપાની નામેની જગ્યાએ મારું નામ દાખલ થાય કે મારા નામના બદલે મારા દીકરાનું નામ દાખલ થાય તો ક્યારે વારસા સ્ટેમ્પ ડ્યુટી ગુજરાતમાં ભરવી પડતી હતી? આ લઠ્ઠું પરિવારમાં કાકા બાપાના જે પરિવારો હોય, સગા ભાઈઓના દીકરા દીકરી હોય, એમના ખેતરો જો વહેંચણીમાં અરસપરસ કરવાના હોય તો એની સ્ટેમ્પ ડ્યુટી ભરવાનું લઠ્ઠું ઘુસાડનાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. અગાઉની કોઈ સરકાર ના જનતા મોરચાની હતી, ના રાજપાની હતી, ના કોંગ્રેસની હતી. આ લઠ્ઠું ઘુસાડનાર ભાજપ સરકાર હતી. અને એ કાકા બાપાના પારિવારિક દસ્તાવેજો જે થતા હતા, ત્રીજી પેઢીએ વહેંચણી થાય તો સ્વાભાવિક ખેતરોની ફેરબદલી અરસપરસ કરવી પડે, તો એમાં પૈસા શોધવાનું પાપ ભાજપે કર્યું હતું અને એ પાપ આજે ચાલુ છે. આજે તમારે પેઢીનામાનો ખર્ચ કરવો પડે છે, આજે તમારે સ્ટેમ્પ વાપરવો પડે છે, જંત્રી કરતા ઓછો વાપરવો પડે છે પણ વાપરવો પડે છે, રજીસ્ટ્રેશન કરાવવા, આ પ્રોસેસમાં જે ખર્ચ થાય છે આજે ખેડૂતને થાય છે. આજે તમારે ખેડૂત હોવાનો દાખલો લેવો હોય તો 2000 રૂપિયા જ થાય છે, એની ફી ભરવી પડે, એનો ઉપરનો ખર્ચો જુદો. આ બધા પાપ ભાજપ ગુજરાતમાં લાવ્યું છે. પહેલા આ પાપ ગુજરાતમાં નહોતા અને ભાજપ થકી જે જે પાપો આવ્યા છે એ પાપ ભારતીય કિસાન સંઘ લાવ્યું છે, કારણ કે ભાજપને ગુજરાતમાં ભારતીય કિસાન સંઘ લાવ્યો છે. જ્યારે સાણંદના ખેડૂતો નર્મદાનું પાણી માગવા નીકળ્યા અને એમના ઉપર લાઠીચાર્જ થયો અને કેસ થયો ત્યારે કિસાન સંઘ કોઈ બોલ્યું હોય તો જાહેર કરે.
કોઈ નહીં
તળાજામાં અલ્ટ્રાટેક સિમેન્ટના માઇનિંગ સામે લડતા ખેડૂતો ઉપર પોલીસ સ્ટેશનમાં બેરહમ અત્યાચાર થયો, ગુનો દાખલ થયો. ભારતીય કિસાન સંઘ બોલ્યું હોય તો જાહેર કરે કે અમે આ ખેડૂતોની વારે ગયા હતા. માણસામાં મળેલી એમની પ્રદેશ કારોબારીમાં હાલ હળવદમાં રહેતા જેઠાભાઈ પટેલ, જે ખૂબ સક્રિય આગેવાન હતા જે તે સમયે કિસાન સંઘના, અને ગાંધીનગર સ્થિત બલરામ ભવન બનાવવામાં એમનો મહત્વનો રોલ હતો, એ જેઠાભાઈ પટેલને પ્રમુખ બનાવવાની બધાની માગણી હતી મોટા ભાગનાની, અને ઓલમોસ્ટ નક્કી હતું કે જેઠાભાઈ પ્રમુખ થાય છે. ગાંધીનગરથી એક ફોન આવે છે અને પ્રમુખ જેઠાભાઈના બદલે અંબુભાઈ કે મગનભાઈ કોઈ બની જાય છે. એ કોનો ફોન હતો એ કિસાન સંઘ કહેશે? કોના ઈશારે એમણે પ્રમુખ, જે માણસ સંગઠનમાં પ્રિય હતો, સંગઠન સાથે વાંધા હોઈ શકે પણ એના સંગઠનમાં એ માણસ પ્રિય હતો, એને હટાવી અને રબર સ્ટેમ્પ બેસાડવાનું કોના ઈશારે એમણે કર્યું હતું એ કિસાન સંઘે કહેવું તો જોઈએ ને ખેડૂતોને. અચ્છા, બીજો એક સવાલ હું આપના માધ્યમથી કિસાન સંઘને પૂછું છું.
કે ભારતીય કિસાન સંઘના જ આગેવાન, ગુજરાતમાં એને બેઠું કરવામાં પાયાનો પથ્થર ગણાય એવા આગેવાન જેઠાભાઈ પટેલનો હળવદનો બંગલો, કાયદેસરનો બંગલો, કોના ઈશારે કોના કહેવાથી તોડાયો અને કેમ તોડાયો? જો કિસાન સંઘ એના સાથીદાર માટે કંઈ ના બોલી શકતું હોય તો એ ગુજરાતના ખેડૂતોનું શું ભલે કરી લેવાનું છે? જેણે ગુજરાતમાં પાયો નાખવામાં પરસેવો રેડ્યો છે એ આગેવાનનો બંગલો એમની સરકાર કાયદેસર હોવા છતાં તોડે છે. કલેક્ટર અને એસપી લાચારી વ્યક્ત કરે છે કે અમારા ઉપર દબાણ છે, અમે શું કરીએ? શેને માટે? કયા પાપ જેઠાભાઈએ કર્યા હતા ભારતીય કિસાન સંઘના કે એમનો બંગલો તોડવો પડ્યો? કિસાન સંઘના પોપડા ઉખેડો તો એમાં કાદવ સિવાય કાંઈ નીકળે એમ નથી.
એટલે તમને એવું લાગે છે જે રીતે આમ આદમી પાર્ટીનું કિસાન આંદોલન થયું બોટાદમાં, એના પછી બીજા આંદોલનો પણ થયા, એ તમામ આંદોલનોને ડાયવર્ટ કરવા માટે આ આખું ગળતકડું હતું કે આ આંદોલન ઊભું કર્યું, એવું સીધી રીતે વાત છે એમ?
એવું લાગે છે નહીં, હકીકત જ આ છે. બોટાદમાં જે રીતે કપાસના ખેડૂતોનો કડદો થતો હતો એ ઉજાગર થયો, જે રીતે ખેડૂતો સ્વયંભૂ બહાર નીકળવા માંડ્યા અને બીજી બાજુ કચ્છના ખેડૂતોએ હાઈવે બ્લોક કરી દીધો સામખિયાળીમાં, ઠેર ઠેર ટેકાના ભાવની ખરીદીની ગોબાચારીની રાડારાડ ખેડૂતોમાં ચાલતી હતી, ત્યારે સરકાર પોતે ભીંસમાં હતી, એટલે એને બહાર નીકળવાનો રસ્તો જોઈતો હતો. એને બહાર નીકળવાનો રસ્તો કોણ આપે? તો ભગીની સંસ્થા જ આપે. પરસ્પર ભગીની સંસ્થાઓ જ એકબીજાની મદદ કરે. એટલે સરકારમાંથી જે કહેવાયું એ પ્રમાણે કિસાન સંઘ એન્ટર થયું, સરકારમાં બોલાવ્યા, સરકારે સમજાવ્યા, એ પ્રમાણે બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી. એટલે આ ગોઠવાયેલો પ્લોટ હતો ખેડૂત આંદોલનને તોડી નાખવા માટે. પણ કિસાન સંઘે પણ હવે આટલા વર્ષે એક વસ્તુ તો સમજવી જોઈએ કે સાબરમતીમાં બહુ પાણી વહી ગયા છે, ખેડૂતો એ ધારે છે એટલા મૂરખ નથી. જો એ ખેડૂતો માટે કંઈ સારું લઈને આવ્યા છે તો જઈને ગામડે ગામડે સભા કરીને કહે કે અમે ખેડૂતો માટે આ લાવ્યા છીએ, હવે તમને આ મળશે. હું તમારા માધ્યમથી એ જ પૂછવા માગું છું કિસાન સંઘને કે 2009માં સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન એક્ટ બન્યો, SIR act જેને કહે છે, જેમાં કોઈ પણ વિસ્તારમાં એક જાહેરનામું બહાર પાડીને ખેડૂતોની 50% સુધીની જમીન કોઈ પણ પ્રકારના વળતર વગર કપાત લઈ લેવાની જોગવાઈ છે. એનો ક્યારેય કિસાન સંઘે વિરોધ કર્યો છે? 2009થી 2025માં ઊભા છીએ. ધોલેરા SIR સામે ખેડૂતો એટલા માટે જ કોર્ટમાં ગયા હતા ને એટલા માટે જ લડે છે ને લડતા હતા, કારણ કે એમની વારસાની જમીનમાં 50% સરકાર લઈ જવા માગતી હતી. એવી જ રીતે 2013માં સિંચાઈ અધિનિયમ બન્યો, જેમાં નહેરની આખી વ્યાખ્યા બદલી નાખી.
કોઈ પણ જગ્યાને નહેર જાહેર કરી દીધી, ગામડાના ખેડૂતોને, પશુપાલકોને, ખેત મજૂરોને રીતસરના ગુલામ બનાવવા માટેનો એ કાયદો બન્યો. એમાં કેવી કેવી જોગવાઈઓ છે? તમારે એમણે જાહેર કરેલી કેનાલ ઉપરથી પસાર થવું હોય તો મંજૂરી લેવી પડે. મંજૂરી વગર પસાર થાઓ, મંજૂરી વગર ત્યાં તમે કોઈ ઢોર ચરાવો કેનાલની બાજુની જગ્યા ઉપર, મંજૂરી વગર તમે ત્યાંથી બળતણ વીણો, જે ગામડામાં સામાન્ય રીતે લોકો લાવતા હોય છે, મંજૂરી વગર તમે ત્યાંથી માટી લો, તો 3 મહિનાની સજા અને 5,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. મંજૂરી વગર તમે પાણી લો, એટલે કેવી મંજૂરી? તમારે કેનાલથી 200 મીટર સુધીમાં નવો કૂવો, બોર બનાવવા માટે લાયસન્સ લેવું પડે, એ જોગવાઈ એ કાયદામાં છે. તમારા કૂવામાં પાણી, તમે તમારા કૂવામાં કે બોરમાંથી જ પાણી લઈને સિંચાઈ કરી, પણ નહેર અધિકારીને સપનું આવ્યું કે તમારા કૂવા કે બોરમાં પાણી મારી નહેરમાંથી જમણ થઈને આવ્યું છે, એટલે તમે સિંચાઈના પૈસા ભરી દો, તો તમારે ભરી દેવાના, ના ભરી દો તો નહેર અધિકારી તમારો કૂવો, ટ્યુબવેલ પૂરી દેવાનો હકદાર છે, એને સત્તા મળેલી છે અને એ પૂરવાનો ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવાનો પણ પાવર છે. જો તમે એ ખર્ચ ના ચૂકવો તો તમારી જમીન પર બાકી મહેસૂલ બોલે અને બાકી મહેસૂલ સતત બોલે એટલે જમીન શ્રી સરકાર થઈ જાય, કલેક્ટર હસ્તક થઈ જાય. આ પાપ જ્યારે ગુજરાતમાં ભાજપની સરકારે કર્યું ત્યારે આની વિરુદ્ધ કિસાન સંઘ ક્યારે, ક્યાં અને શું બોલ્યું એ એણે જાહેર કરવું જોઈએ.
સ્વાભાવિક છે, જે રીતે સાગરભાઈએ પોતાની વાત મૂકી, સ્વાભાવિક છે જે સવાલો છે એના જવાબ અનુત્તર છે. કિસાન સંઘ પણ આ મુદ્દે બોલતું નથી, પણ એક વાત જરૂર છે, કિસાન સંઘ જે સમગ્ર ઘટનાક્રમ અથવા સીધી રીતે વાત કરીએ તો જે કામ કર્યું છે એનાથી ખેડૂતોનો ભરોસો જરૂરથી ઉઠ્યો છે અને આગામી દિવસોમાં વધુ ઉઠશે તેવી વાત જરૂરથી સાગરભાઈએ કરી છે. સહયોગી નિરાલી સાથે Anil Patel, news portal, Gujarat plus, Ahmedabad.